નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. Modasa તાલુકાની નવનિયુક્ત ગ્રામ પંચાયત ભીલકુવામાં જગતસિંહ ચૌહાણને ઉપસરપંચ બિનહરીફ થતા ગ્રામજનોમાં આનંદ. આજરોજ ચૂંટણી પંચ દ્વારા જિલ્લાની 133 ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચોની આજ સવારે 11થી 3 વાગ્યા સુધી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારે પ્રથમ વખત ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. ગામની એકતાનો પરિચય આપ્યો હતો. વર્ષોથી વિવિધ સંસ્થા સાથે જોડાયેલા સારા પ્રતિનિધિ તરીકેની કામગીરી કરનાર જગતસિંહ ચૌહાણને ઉપસરપંચ નિયુક્ત થતા ગ્રામ પંચાયત સભ્ય રસિકભાઈ પટેલ, ભીલકુવા કંપા, લક્ષ્મણભાઈ પટેલ, સરપંચ મીનાબા દિલીપસિંહ ચૌહાણ, નીલમબેન ચૌહાણ, અનિશાબા ચૌહાણ સહિત ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. કાદર ડમરી, અરવલ્લી.
ગામ ગ્રામ પંચાયતના ગ્રામજનો તથા નવા વરાયેલા સભ્યો, કારોબારી સભ્યો વગેરેના ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણે ભીલકુવા ગ્રામ પંચાયત નવી અસ્તિત્વમાં આવી અને તેને એક તો ગ્રામ લોકોએ સમગ્ર મળી અને સમરસ બનાવી, એક રસ થઈને લોકોએ સમરસ બનાવી, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર છે. અને આજે ડેપ્યુટી સરપંચ તરીકે ભીલકુવા ગામે બધા સમરસ જેવી રીતે સમરસ બનાવી એ રીતે બિનહરીફ તરીકે મારી જગતસિંહ સોનસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી અને તે ખૂબ જ ખૂબ જ બિરલા તેવું ગણાય. ગામજનોને અમારો આ વિનંતી છે કે જે તે નવા વરાયેલા ગામજનો એકબીજા સમથી સ્નેહથી મળી અને ઉમળકાભેર સર્વાંગી વિકાસ માટે કામ કરે તેવી મારી અપીલ છે.
5 વર્ષથી જે આ તમે આવશો તમે તો 5 વર્ષમાં શું કામ કરી બતાવશો?
રોડ રસ્તા પછી જે તે થતા દરેક કામ, મતલબ કે રોડ રસ્તા, ગામના વિકાસ માટે, શિક્ષણ માટે. પછી એક તો ખાસ મારી એવી ઉમ્મીદ છે કે આ બધા ગામ લોકો ઊભા છે એમાં વ્યસનથી થોડા દૂર થાય એ મારી ખૂબ જ આગ્રહભરી વિનંતી છે. અને બાળકોને ભણાવવા માટે, સર્વાંગી વિકાસ માટે લોકોના બાળકો નાના મોટા ભણી અને આગળ વધે અને કંઈ અહીંથી કોઈક ઓફિસર બની જાય એવું થાય એવી બધી અપેક્ષાઓ છે. પણ એ અપેક્ષાઓ પૂરી કરવા માટે સર્વનો સહકારનો સાથ જોઈએ. એ સાથ સહકારથી જ શક્ય બનશે, બાકી થાય નહીં. તો બધાને આજે પણ કહું છું કે વ્યસનથી દૂર રહી, વ્યસનથી જે તે વ્યસન હોય એનાથી દૂર થવાથી આપણા ગામનો વિકાસ થશે અને આપણો કરવાનો છે.
મારું નામ ચૌહાણ મીનાબેન દિલીપસિંહ, ગામ ભીલકુવા. આપના ગામમાં કુડોલ ગામનું વિભાજન થઈ ભીલકુવા ગામમાં ગ્રામ પંચાયત તરીકે સરપંચ રીતે હું ચૂંટાઈ છું અને આજે ભીલકુવા ગામમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી ત્યારે આપણે શ્રી જગતસિંહને ડેપ્યુટી તરીકે નિર્ણય લીધો, તેમને નિવૃત્ત કર્યા છે અને આપના ગામમાં સારો વિકાસ થાય અને સારું ગામમાં થાય તેવું કરીશું.